દાહોદ જિલ્લાના બિનખેતી પ્રકરણમાં વિજિલન્સની ટીમો દ્વારા શંકાસ્પદ સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં બિનખેતી પ્રકરણમાં વહીવટી તંત્ર દ્વારા 179 જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા હતા. દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલો બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લેવાઈ, જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્ટર કમિશનરની વિજિલન્સની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા. એક એડિશનલ કલેક્ટર, એક ડેપ્યુટી કલેક્ટર, એક મામલતદાર, 5 ક્લાર્ક તેમજ 9 નાયબ મામલતદાર સહિતના 17 અધિકારીઓની ટીમોએ દાહોદમાં નાખ્યા ધામા. દાહોદના વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મિટિંગો લેવાઈ. તંત્ર દ્વારા નિયુક્ત કરેલા ટીમો દ્વારા જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કર્યા છે તેવાઓમાં નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરાઈ. સાથે સાથે સ્થળ ચકાસણી માટે પણ ટીમો તમામ સર્વે નંબરોની એક પછી એક મુલાકાત લીધી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.